તો અત્યારે હાલ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરીએ તો ગાંધીધામમાંથી ઝડપાયેલ નકલી ઈડીનો મામલો, તેને લઈ અપડેટ સામે આવી રહી છે. ગોપાલ ઇટાલિયા અને ઈસુદાન ગઢવી આજે ગાંધીધામમાં છે. ગાંધીધામમાં ગોપાલ ઇટાલિયા અને ઈસુદાન ગઢવીએ હાથમાં બેનર લઈ અને સૂત્રોચ્ચાર કર્યા હોવાનું જોવા મળી રહ્યું છે. તો સૂત્રોચ્ચાર અને હાથમાં બેનર લઈ Gandhidham A division police station Isudan Gadhvi અને ગોપાલ ઇટાલિયા પહોંચ્યા હતા. આમ આદમીના કાર્યકર્તા પણ હાજર રહ્યા હતા. નકલી ઈડીના મામલે ઉલ્લેખનીય છે કે ભાજપ અને આમ આદમી પાર્ટી સામસામે જોવા મળી રહ્યા છે. હર્ષ સંઘવીના પ્રહારનો વળતો જવાબ આમ આદમી પાર્ટી દ્વારા પણ આપવામાં આવ્યો છે. ત્યારે તે જ સંદર્ભે અત્યારે હાલ વિરોધ કરતા ગોપાલ ઇટાલિયા અને ઈસુદાન ગઢવી જોવા મળી રહ્યા છે. તો આ સંદર્ભે વધુ વિગત મેળવી લઈએ, અમારા સંવાદદાતા દાઉદ અમારી સાથે જોડાઈ ગયા છે. દાઉદ, આજે ગોપાલ ઇટાલિયા અને ઈસુદાન ગઢવી ગાંધીધામમાં વિરોધ કરતા જોવા મળી રહ્યા છે. નકલી ઈડી મામલે શું વિગતો?
જી ધોની, જો શરૂઆતની જો વાત કરીએ તો આ ઘટનાક્રમ એવું છે, જ્યારે આ ડુપ્લિકેટ ઈડીની ટીમ પકડાઈ, જેમાં એક મહિલા સહિત અગિયાર અન્ય શખ્સો હતા, ત્યાર સુધી સામાન્ય વાત હતી. પરંતુ બે ત્રણ દિવસ જતા જે રિમાન્ડ મંજૂર થતા તે એક નામ બહાર આવે છે, અબ્દુલ સત્તાર માંજોઠી, જે દોઢ વર્ષ પહેલા આમ આદમી પાર્ટી સાથે જોડાયેલો હતો, એટલે કે કચ્છનું મહામંત્રી તરીકે તે જવાબદારી સંભાળતો હતો. હર્ષ સંઘવીએ આ બાબતને લઈ અને નકલી ઈડીના જે કહે છે સત્તાર માંજોઠીને લઈ અને ગોપાલ ઇટાલિયા સાથે સીધી તેમની સરખામણી કરી અને વહીવટ થતા હોય તે રીતનું એક ટ્વીટ કરવામાં આવ્યું. ત્યાર પછી જે રાજકારણ છે આખું ગરમાયું અને અઠવાડિયા પછી જયારે રિમાન્ડની પ્રક્રિયા ચાલતી હતી તે દરમિયાન એસપી સાગર બાગમારનો એક ઇન્ટરવ્યુ આવે છે, તેમનું નિવેદન આવે છે કે અબ્દુલ સત્તાર માંજોઠી જે છે તે ગોપાલ ઇટાલિયાને ભુજના સર્કિટ હાઉસમાં જે પૈસા પડાવતો તે પૈસામાંથી હિસ્સો આપતો અને આમ આદમી પાર્ટીના જે કાર્યક્રમો હતા તેમાં પણ તે ફંડ પૂરું પાડતું, તેવી વાત આવતા જ રાજકારણ વધારે ગરમાયું હતું. જેમાં આજે ત્યારે એ રીતની વાત ચાલતી હતી, ગોપાલ ઇટાલિયાની આમાં પૂછપરછ થઈ શકે છે, પરંતુ ગોપાલ ઇટાલિયા અને ઈસુદાન ગઢવી આજે સામેથી અહીં આવ્યા છે ગાંધીધામ અને એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં વિરોધ કર્યો છે, નારા લગાવ્યા છે અને રામધૂન બોલાવી અને સામેથી પોલીસને કહી રહ્યા છે કે જે કાંઈ નિવેદન લેવું હોય અમે આપવા તૈયાર છીએ. સાથે ગોપાલ ઇટાલિયાએ એવો આક્ષેપ કર્યો છે કે આ જે સાગર બાગમાર એસપી છે તે ભાજપના એજન્ટ તરીકે નિવેદન આપ્યું છે, ત્યારે હવે અમારું નિવેદન જ્યારે જોઈએ ત્યારે આપવા અમે તૈયાર છીએ, પરંતુ પોલીસે તેમનો અત્યાર સુધી કોઈ નિવેદન નોંધ્યું નથી. જી.
જી, આભાર દાઉદ અમારી સાથે જોડાવા બદલ.